નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આંકડાશાસ્ત્રના ટૂંકા દાખલા આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ લેક્ચર હશે, થોડું લાંબુ હશે, પણ ધ્યાનથી જોવાનું છે બધાએ, કારણ કે આની અંદર મેં બધા જ ટૂંકા દાખલા બધા લઈ લીધા છે, બરોબર? ધ્યાનથી જોજો. નીચે આપેલ અનુમાનમાંથી કયું અનુમાન મધ્યવર્તી સ્થિતિમાનનું માપ, મધ્યવર્તી સ્થિતિમાનનું માપ એટલે મધ્યક, મધ્યસ્થ, બહુલક, આ ત્રણે ત્રણ જે માપ છે એને મધ્યવર્તી સ્થિતિમાનના માપ કહેવાય. બધા જ અવલોકનોની કિંમત ઉપર આધાર રાખે છે. એટલે કહેવાય એવું માંગે છે કે આ ત્રણ જે માપ છે એ ત્રણ માપમાંથી કયું માપ બધા અવલોકનોની કિંમત ઉપર આધાર રાખે, તો એ માપ છે મધ્યક. મધ્યક એક એવું માપ છે કે જે બધા જ અવલોકનોની કિંમત ઉપર આધાર રાખે છે. બીજો પ્રશ્ન, નીચેનામાંથી કયું મધ્યવર્તી સ્થિતિમાનનું માપ નથી? હાલ જ આપણે ડિસ્કસ કરી કે મધ્યક, મધ્યસ્થ અને બહુલક આ ત્રણ જે માપ છે એ મધ્યવર્તી સ્થિતિમાનના માપ છે. વિસ્તાર જે છે એ મધ્યવર્તી સ્થિતિમાનનું માપ નથી. ત્રીજો પ્રશ્ન, મધ્યકની કિંમત 25 છે, બહુલકની કિંમત 25 છે, તો યાદ રાખજો કે મધ્યક, મધ્યસ્થ અને બહુલક વચ્ચે એક રિલેશન છે, પણ જ્યારે ત્રણમાંથી બેની વેલ્યુ સેમ હોય તો ત્રીજાની વેલ્યુ બી સેમ જ હોય. એટલે મધ્યકની 25 છે, બહુલકની 25 છે, તો મધ્યસ્થની બી 25 જ હોય. આમાં કોઈ ગણતરી કરવાની નહીં. ગણતરી ક્યારે કરવાની? જ્યારે આ બંનેની વેલ્યુ અલગ અલગ હોય, મતલબ કે બેની વેલ્યુ આપી હોય અને ત્રીજાની શોધવાની હોય, ત્યારે જો બેની વેલ્યુ સેમ હોય તો ત્રીજાની ગણતરી જ નહીં કરવાની, એની એ જ એની જવાબ આવી જાય. પણ અમુક વખત એવું બનતું હોય છે કે બેની વેલ્યુ અલગ અલગ હોય અને ત્રીજાની શોધવી હોય, ત્યારે એક સૂત્ર છે, એ સૂત્રનું જ્યારે દાખલો આવશે એટલે ડિસ્કસ કરીશું. હાલ એડવાન્સમાં કોઈ ડિસ્કસ કરવી નથી. આગળ જોઈએ. ચોથો પ્રશ્ન મારે તમને સમજાવવો હોય તો એ પહેલા મારે તમને એક ગણતરી બતાવવી પડશે. ચોથો પ્રશ્ન સમજાવવો હોય તો મારે તમને એક ગણતરી બતાવવી પડશે, મતલબ કે એક સૂત્ર બતાવવું પડશે. મધ્યસ્થ વિશે અવર્ગીકૃત માહિતી માટેનું એક સૂત્ર. બધાનું ધ્યાન અહીંયા જોજો. મધ્યસ્થ માટે બે સૂત્રો છે. અવલોકનોની સંખ્યા એકી હોય, અવલોકનોની સંખ્યા એકી હોય એટલે જે આંકડા આપેલા હોય એ એકી હોય તો આ સૂત્ર યાદ રાખજો. અને બીજું એક સૂત્ર છે કે અવલોકનોની સંખ્યા બેકી હોય, મતલબ બેકી સંખ્યામાં આંકડા આપ્યા હોય. માની લો તમને જે આંકડા આપ્યા છે મધ્યસ્થના રિલેટેડ એ 8, 10, 12 એવી સંખ્યામાં હોય ત્યારે મધ્યસ્થનું સૂત્ર થશે n ભાગ્યા 2 n ભાગ્યા 2 વત્તા 1 અને ભાગ્યા 2. આ સૂત્ર દાખલાઓની અંદર આપણે ડિસ્કસ કરીશું એટલે આ સૂત્ર યાદ રહી જશે. હાલ પૂરતું અહીંયા તમારે આના સ્ક્રીનશોટ તરીકે લેવું હોય તો લઈ લેજો. હવે આપણે આગળ આપણા દાખલામાં જઈએ. દાખલામાં શું હતું એ જોઈએ. અવલોકનો ચડતા ક્રમમાં ગોઠવેલા છે અને મધ્યસ્થ આપેલો છે. મધ્યસ્થના દાખલામાં અવલોકનો કમ્પલસરી ચડતા ક્રમમાં જ જોઈએ. અવલોકનો ચડતા ક્રમમાં ના હોય તો સૌથી પહેલા એને ચડતા ક્રમમાં ગોઠવવા પડે અને પછી મધ્યસ્થની ગણતરી થાય. અહીંયા અવલોકનો ચડતા ક્રમમાં ગોઠવેલા જ છે. હવે ખાલી ગણવાના છે, કેટલા છે? 1, 2, 3, 4, 5 અને 6. અવલોકનોની સંખ્યા છે 6. 6 અવલોકનો એટલે બેકી, અને બેકી માટે મેં સૂત્ર લખાવ્યું તમને, મધ્યસ્થ બરાબર n ભાગ્યા 2 પ્લસ n ભાગ્યા 2 વત્તા 1 ભાગ્યા 2. મધ્યસ્થ બરાબર n એટલે અવલોકનોની સંખ્યા 1, 2, 3, 4, 5 ને 6. 6 ભાગ્યા 2, 6 ભાગ્યા 2 વત્તા 1 ભાગ્યા 2. એમ બરાબર 6 ભાગ્યા 2 એટલે 3 મું અવલોકન, 6 ભાગ્યા 2 એટલે ત્રીજું અવલોકન, 6 ભાગ્યા 2 એટલે 3 વત્તા 1 ચોથું અવલોકન, ચારમું અવલોકન ભાગ્યા 2. મધ્યસ્થની વેલ્યુ આપેલી છે 16, મધ્યસ્થની વેલ્યુ આપી છે 16. ત્રણમું અવલોકન એટલે ત્રીજું અવલોકન, ત્રીજું અવલોકન છે એક્સ માઇનસ 2 વત્તા ચોથું અવલોકન, ચોથું અવલોકન છે એક્સ ભાગ્યા 2, 16 દુ 32, એક્સ વત્તા એક્સ 2x minus 2, minus 2 plus થઈ જાય, 32 પ્લસ 2 બરાબર 2x, 2x બરાબર 34, એક્સ બરાબર 17. તો મિત્રો અહીંયા આગળ આપણો જવાબ આવશે 17. આશા રાખું છું ખબર પડી હશે. મધ્યસ્થનો આ પહેલો દાખલો છે, આગળ બી આવશે કદાચ. પણ જો આ આંકડા જુઓ તમે, 1 2 3 4 5 અને 6, 6 ની જગ્યાએ જો 7 હોત તો આપણે આર્ય સૂત્ર વાપરતા, એકી વાળું. 6 આંકડા છે એટલે આપણે આર્ય સૂત્ર વાપર્યું. સમજ્યા વાત ને? આગળ જઈએ, ખ્યાલ આવે છે ને? જો હમણાં જ આપણે ડિસ્કસ કરી હતી કે મધ્યક મધ્યસ્થના બહુલકમાંથી ત્રણેયમાંથી બે આપ્યા હોય ને ત્રીજું શોધવાનું હોય ત્યારે જો બેની વેલ્યુ સરખી જ હોય તો ત્રીજાની ગણતરી નહીં કરવાની, ત્રીજાનો જવાબ એ જ આવે. પણ માની લો કે બેની વેલ્યુ અલગ અલગ હોય. તમે જો આ દાખલા નંબર 5 જુઓ, મધ્યસ્થ 13.2 છે, મધ્યક 15.3 છે, એટલે મધ્યસ્થ અને મધ્યક આપેલો છે અને તમને બહુલક શોધવાનું કીધું છે. તો જો આ બે સેમ હોત તો તો બહુલકની એ જ આવત, પણ અહીંયા આગળ બહુલક માટે સૂત્ર વાપરવું પડશે. તો આ સૂત્ર યાદ રાખજો, આના બહુલકનું આસાદિત સૂત્ર કહેવાય, બહુલકનું આસાદિત સૂત્ર કહેવાય. ઝેડ બરાબર 3m minus 2x bar. Z બરાબર 3, એમની જગ્યાએ 13.2 માઇનસ 2, એક્સ બારની જગ્યાએ 15.3. ઝેડ બરાબર 13 તરી 39.3 દુ 6 માઇનસ 15 દુ 30.3 દુ 6. ઝેડ બરાબર 0.6 0.6 તો જતા રહ્યા, 39માંથી 30 જાય તો 9. તો અહીંયા બહુલક થશે મિત્રો તમારો 9. કેટલો સરળ છે. અને આ સૂત્ર બી ખાસ યાદ રાખજો, બહુ બધી જગ્યાએ આપણે આનો ઉપયોગ કરવાનો. હવે સૌથી મહત્વનો એટલે કે મજા આવે એવો દાખલો છે.
બહુલક વર્ગ, આ શબ્દ યાદ રાખજો, બહુલક વર્ગ. જ્યારે બી બહુલક વર્ગ શોધવાનું કે ત્યારે સિમ્પલ નીચેની આવૃત્તિમાંથી મોટી આવૃત્તિ પકડવાની અને એનો જે વર્ગ આપ્યો હોય એ આપણો જવાબ. 60 થી 80, એટલે બહુલક વર્ગ આવશે 60 થી 80. બહુલક વર્ગ કે એટલે મોટી આવૃત્તિનો વર્ગ એટલે બહુલક વર્ગ. એના પછીનો દાખલો બી મજાનો છે. સંચય આવૃત્તિ શોધવાનું કે જ્યારે બી, ત્યારે કયા વર્ગની સંચય આવૃત્તિ કીધી છે? 40 થી 50ની. એટલે આપણે 40 થી 50 વાળું જે ખાનું છે ત્યાં સુધીની આવૃત્તિનું ટોટલ કરવાનું. એટલે 10, 15, 15, 15 ને 15 30 ને 10 40. તો જવાબ આવશે મિત્રો 40. ચાલો, એના પછીનો જે ક્વેશ્ચન છે એ જરા ધ્યાનથી જોજો. ઝેડ માઇનસ એમ બરાબર ખાલી જગ્યા કૌંસમાં એમ માઇનસ એક્સ બાર. તો એક સૂત્ર છે, એની મદદથી આ ક્વેશ્ચનને સોલ્વ કરી શકાય. ઝેડ બરાબર 3m minus 2x bar, જે હમણાં જ આપણે ડિસ્કસમાં લીધું. હવે અહીંયા જો ઝેડમાંથી શું બાદ કર્યું છે? એમ. તો હું અહીંયા બી ઝેડમાંથી એમ બાદ કરીશ. હવે ગણિતના નિયમ પ્રમાણે જો ડાબી બાજુ તમે જે પ્રક્રિયા કરો એ જ પ્રક્રિયા જમણી બાજુ કરવી પડે. ડાબી બાજુ તમે એમ માઇનસ કરો તો જમણી બાજુ જે 3m minus 2x બાર લખ્યું છે એમાંથી બી એમ માઇનસ કરવાનું. ઝેડ માઇનસ એમ, 3m માંથી એમ જાય તો 2m minus 2x bar, 3m માંથી એમ જાય તો 2m minus 2x bar. તો ઝેડ માઇનસ એમ બરાબર બંનેમાંથી બે કોમન નીકળી જાય, એટલે બે કોમન ગુણ્યા કૌંસમાં વધે એમ માઇનસ એક્સ બાર. તો મિત્રો જોઈ શકો છો તમે અહીંયા આગળ ગુણાકારના પહેલા બે હોવા જોઈએ, એટલે બે આપણો જવાબ ફાઇનલ આન્સર આવશે 2. તો આ રીતે મિત્રો આ પ્રકારના દાખલાઓને સોલ્વ કરવાના હોય છે. આગળ જોઈએ, બહુલક મધ્યક કરતા 12 વધુ છે, તો બહુલક મધ્યસ્થ કરતા કેટલો વધારે હોય? બહુલક મધ્યક કરતા 12 વધારે હોય તો બહુલક મધ્યસ્થ કરતા કેટલો વધારે હોય? બહુલક એટલે ઝેડ, મધ્યક એટલે એક્સ બાર અને એના કરતા 12 વધારે છે.
મતલબ બહુલક અને મધ્યકની કમ્પેરિઝન આપેલી છે, બહુલકની અને મધ્યસ્થની કમ્પેરિઝન શોધવાની છે. એટલે બહુલકની અને મધ્યસ્થની કમ્પેરિઝન જો શોધવી હોય તો આપણા જોડે મધ્યકની વેલ્યુ જોઈએ. તો હું સૂત્રનો કર્તા મધ્યકને બનાવું, એક્સ બાર બરાબર, તો પ્લસ બાર પેલી બાજુ માઇનસ થઈ જાય એટલે ઝેડ માઇનસ બાર. હવે આપણે આપણું સૂત્ર લખવાનું, ઝેડ બરાબર 3m minus 2x bar, Z બરાબર 3m minus 2x bar. ઝેડની જગ્યાએ ઝેડ, 3mની જગ્યાએ 3m, ઝેડને બી રાખવાનો ને એમને બી રાખવાનો, કારણ કે આપણે કમ્પેરિઝન કોની કરવાની છે? મધ્યક, બહુલકની અને મધ્યસ્થની. એટલે બહુલકને રાખ્યો, મધ્યસ્થને રાખ્યો. હટાઈ કોને દેવાનો? મધ્યકના. મધ્યકને હટાઈએ તો એની જગ્યાએ એની વેલ્યુ મૂકવાની, ઝેડ માઇનસ બાર. હવે સાદુરૂપ આપીએ, ઝેડ બરાબર 3m minus 2z minus minus plus 12 દુ 24. આ માઇનસ ટુ ઝેડ આ બાજુ પ્લસ થઈ જાય, ઝેડ પ્લસ ટુ ઝેડ બરાબર 3m વત્તા 24. ઝેડ અને ટુ ઝેડ થાય થ્રી ઝેડ, 3m વત્તા 24. ત્રણ વડે ભાગતા, જો અહીંયા આગળ બી ત્રણ વડે ભાગ ચાલે છે, અહીંયા બી ત્રણ વડે ભાગ ચાલે છે અને અહીંયા બી ત્રણ વડે ભાગ ચાલે છે. ત્રણેય પદ એવા છે કે જેના આપણે ત્રણ વડે ભાગી શકીએ છીએ. તો ત્રણ વડે ભાગતા થ્રી ઝેડ નું થઈ જાય ઝેડ, થ્રી એમ નું થઈ જાય એમ, અને 24 ના ત્રણ વડે ભાગો તો 8. તો જોઈ શકાય છે કે ઝેડ નું અને એમ નું એટલે કે બહુલકનું અને મધ્યસ્થની કમ્પેરિઝન છે. બહુલક મધ્યસ્થ કરતા 8 વધારે છે, એટલે બહુલક તેના મધ્યસ્થ કરતા કેટલો વધુ હોય? તો 8 વધુ હોય. આન્સર આવશે 8. આ દાખલો થોડો ડિફિકલ્ટ કહેવાય, પણ ધ્યાનથી જુઓ અને સાદુરૂપ આપો અને થોડું લોજિક વાપરો તો બહુ વાંધો આવતો નથી. ત્રણ વડે ભાગતા જે સ્ટેપ છે એ કેવી રીતે ખબર પડી? તો જો બધામાં ત્રણ કોમન હતા એટલે આપણે ત્રણ વડે ભાગી દીધા. ખ્યાલ આવ્યો મિત્રો? ચલો, બહુ ડાયા. જોઈએ આગળ નેક્સ્ટ ક્વેશ્ચન.
Z plus x bar બરાબર 71 આપેલા છે અને ઝેડ માઇનસ એક્સ બાર બરાબર 3 આપેલા છે. મિત્રો યાદ રાખજો, જ્યારે એક વખત સરવાળો અને એક વખત બાદબાકી આપેલી હોય અને બંનેની વેલ્યુ શોધવાની હોય તો આ જે રીત વાપરી રહ્યા છીએ એ લોપની રીત કહેવાય. આમાં ખાલી શું કરવાનું હોય? અલગ અલગ ચિહ્નો વાળા પદનો લોપ કરવાનો, એટલે પ્લસ એક્સ બાર અને માઇનસ એક્સ બાર નો લોપ કરવાનો, બાકીનો સરવાળો થાય. ઝેડ વત્તા ઝેડ થાય 2z, 71 વત્તા 3 થાય 74, 2 વડે ભાગી દઈએ, ઝેડ બરાબર 37, 74 ભાગ્યા 2 37. આ ઝેડની કિંમત કોઈ બી એક સમીકરણમાં મૂકો, આમાં બી મૂકી શકાય અને આમાં બી મૂકી શકાય. આપણે પ્લસ વાળું લઈએ, ઝેડ વત્તા એક્સ બાર બરાબર 71 આપેલા છે, એમાં ઝેડની વેલ્યુ 37 વત્તા એક્સ બાર બરાબર 71, એક્સ બાર બરાબર 71 માઇનસ 37, એક્સ બાર બરાબર કેટલા થશે? 40, 50, 60, 70, 31, 32, 33, 34, 34. તો એક્સ બારની વેલ્યુ થશે 34. તો જો બહુલક બી મળી ગયો, મધ્યક બી મળી ગયો, પણ અહીંયા આગળ આપણને મધ્યસ્થ શોધવાનું કીધું છે. તો મધ્યસ્થ માટેનું આપણું સૂત્ર છે ઝેડ બરાબર બહુલક વાળું સૂત્ર 3m minus 2x bar. મિત્રો આ સૂત્રની મદદથી કોઈ પણ બે અવેલેબલ હોય તો ત્રીજું મળી જાય. જેમ કે અહીંયા આગળ બહુલક અવેલેબલ છે જે છે 37, મધ્યસ્થ શોધવાનું છે અને મધ્યક અવેલેબલ છે જે છે 34. 37 માઇનસ બરાબર 3m minus 34 દુ 68, 37 વત્તા 68 બરાબર 3m. 3m બરાબર સરવાળો કરીએ, 6 3 9, 1 10, 105, 105 ના 3 વડે ભાગીએ તો મધ્યસ્થ આવશે 35. 105 ભાગ્યા 3 35. તો મિત્રો આ દાખલામાં મધ્યસ્થ આવશે તમારો 35. આશા રાખું છું કે ખ્યાલ આવ્યો હશે. ફાવે ને? ઓકે. જો ગણિત એક એવો વિષય છે કે જેના કોન્સેપ્ટથી ભણીએ, કોન્સેપ્ટ સાથે ભણીએ તો જ મજા આવે, ગોખવા જઈએ તો મજા ના આવે. અને આપણા ત્યાં ક્યાંય ગોખવાની વાત આવતી નહીં. યુટ્યુબ ઉપર મોટા ભાગના ચેનલમાં જેટલા લોકો આ વિડીયો જોઈ રહ્યા હોય એમને એક રિક્વેસ્ટ છે કે સબસ્ક્રાઇબ કરી દેવાનું. આપેલ આવૃત્તિ વિતરણ માટે ખાલી જગ્યા દોરીને મધ્યસ્થ શોધી શકાય. હવે મિત્રો, આના માટે તમને એક કોન્સેપ્ટ સમજવો પડે. એક આલેખ આવે છે આવી રીતે. આપણે દાખલા ગણતા હોઈએ છીએ મધ્યક, મધ્યસ્થ, બહુલકના, જ્યારે એમાં બે પ્રકારના દાખલા હતા, એક થી ઓછા થી ઓછા વાળા દાખલા હતા. એમાં જ્યારે આલેખ દોરવામાં આવે ને ત્યારે આવો આલેખ થાય. અને એક દાખલા હતા થી વધુ વાળા, તો થી વધુનો આલેખ દોરો ને તો આવો થાય. અને એ બે આલેખ જ્યાં છેદે છે ને, એ આલેખ જ્યાં છેદે છે ને ત્યાં નીચે મધ્યસ્થ હોય. શું હોય મિત્રો? મધ્યસ્થ. તો મધ્યસ્થ સાથે જે આલેખનો સંબંધ છે એ આલેખને ઓજીવ આલેખ કહેવાય. આ આલેખનું નામ શું છે? ઓજીવ. એટલે આ દાખલાનો જવાબ આવશે ઓજીવ. આ આલેખ જે છે એ ઓજીવ આલેખ કહેવાય. નેક્સ્ટ ક્વેશ્ચન, એક્સ બાર બરાબર બહુ જ સહેલો, સિગ્મા એફ એક્સ ભાગ્યા સિગ્મા એફ. એક્સ બાર છે 6.45, સિગ્મા એફ એક્સ શોધવાનું છે અને સિગ્મા એફ છે 100. આ 100 ગુણાકારમાં જાય. 6.45 ના આપણે લખીએ 645 ભાગ્યા 100 ગુણ્યા 100 ગુણાકારમાં ગયા, બરાબર sigma F X. Sigma F X બરાબર 100 100 ઉડી ગયા, 645 તમારો જવાબ. તો જવાબ આવશે મિત્રો 645. આ દાખલો ખાસ જોજો, વાય શોધવાનો દાખલો છે, ખૂટતી આવૃત્તિનો દાખલો છે અને 1 માર્ક્સ માટે પૂછાયો છે. અહીંયા આગળ તમે પહેલું ખાનું પાડશો એક્સ, બીજું ખાનું પાડશો એફ અને ત્રીજું ખાનું પાડશો એફ એક્સ. 1 2 3 4 5, 4 5 વાય 1 2.
4 એકા 4, 5 દુ 10, 3 વાય, 4 એકા 4, 5 દુ 10. સરવાળો કરીએ તો 10 ને 4 14, 10 ને 4 14, 14 ને 14 28 વત્તા 3 વાય. અહીંયા સરવાળો કરીએ તો 5 ને 4 9 ને 10 ને 2 12 વત્તા વાય. એક્સ બારનું સૂત્ર છે સિગ્મા એફ એક્સ ભાગ્યા સિગ્મા એફ. એક્સ બાર આપેલો છે આપણને 2.6, તો આપણે લખી શકીએ 26 ભાગ્યા 10, 2.6 ના. સિગ્મા એફ એક્સ આપેલું છે આપણને 28 વત્તા 3 વાય અને સિગ્મા એફ આપ્યું છે આપણને 12 વત્તા વાય. ચોકડી ગુણાકાર કરીએ, 26 ની જોડે 12 વત્તા વાય અને 10 ગુણાકારમાં જશે 28 વત્તા 3 વાય. 26 ગુણ્યા 12, 12 દુ 24, 240 અને 12 છ 72, 312 વત્તા 26 વાય બરાબર 280 વત્તા 10 તરી 30 વાય. 312માંથી 280 બાદ કરીએ, 30 વાયમાંથી 26 વાય બાદ કરીએ, બાદબાકી આવશે 2 અને 3, 32. બાદબાકી આવશે 32 અને અહીંયા બાદબાકી આવશે 4 વાય. તો વાય શોધવા માટે 32 ભાગ્યા 4 એટલે વાયની વેલ્યુ આવશે 8. બરાબર મિત્રો? તો આ હતી રીત વાય શોધવાની. આપણો જવાબ આવશે 8. નેક્સ્ટ લેક્ચર જોઈએ, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. જો રકમમાં શું આપ્યું છે? એક્સ બાર માઇનસ મધ્યસ્થ એટલે એમ બરાબર 4, એક્સ બાર પ્લસ મધ્યસ્થ એટલે એમ બરાબર 140. હમણાં આપણે લોપની રીત શીખવાડી છે એ રીતે એમ એમ ઉડી જાય, x bar x bar 2 x bar, 140 ને 4 144, એક્સ બાર બરાબર 144 ભાગ્યા 2, એક્સ બાર બરાબર 72. હવે એક્સ બાર વત્તા એમ આપણને આપેલા છે 140. એમાં એક્સ બારની વેલ્યુ 72 આપી છે, વત્તા એમ બરાબર 140, એમ બરાબર 140 માઇનસ 72, એમ બરાબર 68. તો મધ્યસ્થ આવશે મિત્રો તમારો 68. ચલો, આજનો છેલ્લો દાખલો જોઈ લઈએ. જ્યારે માહિતીની અંદર બહુલક શોધવાનું કે ત્યારે જે રકમ વધારે પડતી વખત રિપીટ થતી હોય એ બહુલક કહેવાય. આ દાખલાની અંદર બહુલક 43 આપેલો છે, મતલબ 43 રકમ સૌથી વધારે વખત હશે. તો જો અહીંયા એક તો એક વખત 43 છે, બીજી વખત 43 છે, તો આ એક્સ ની જગ્યાએ 43 હોવા જોઈએ, એટલે ત્રણ વખત 43 થાય, કારણ કે બે વખત 43 છે ને જે એક વખત 43 લઈએ તો ત્રણ વખત 43 થવાના કારણે બહુલક 43 થાય. તો એક્સ ની વેલ્યુ 43 હશે, 43 વત્તા 3, 43 વત્તા 3 એટલે 46. તમે જુઓ, અહીંયા 48 બે વખત હતા, 43 બી બે વખત હતા, એટલે એક્સ ની વેલ્યુ આપણે 43 આપી દઈએ તો 43 ત્રણ વખત થઈ જાય અને જેના કારણે બહુલક 43 થાય. તો આ સાથે આજનું લેક્ચર આપણે પૂરું કરીએ છીએ. Bye bye.